Hello guys, welcome to my new blog. મોર્નિંગથી મેં બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. હવે મેં સ્કૂલે જવા માટે બસમાં બેસી ગયેલો છું અને મોર્નિંગથી મેં વ્લોગ બનાવું છું. આજે મેં સ્કૂલનો પૂરો વ્લોગ બનાવીશ, સ્કૂલથી ઘરે આવ્યા સુધી પૂરો વ્લોગ બનાવીશ અને તમે વ્લોગમાં બન્યા રહેજો. ને મેં હવે આ બસમાં બેસી ગયેલો છું. ફેરકવા બસમાં 9 8:30 અમારે રંગપુરમાં આવે છે, એ બસમાં બેસી ગયેલો છું અને 9:20 કે 10 એવી છોટાઉદેપુર પહોંચી જઈશ હું. અને હવે આ બસમાં બેસી ગયેલો છું મેં. પછી આ બસના બે ત્રણ ક્લિપ લેવા લાગી અંદરના. અને આ છે મારું બેગ અને મને અહીંયા જગ્યા મળી ગઈ છે અને એટલે કે મને સીટ મળી ગયેલી છે બેસવાની. સ્કૂલમાં તો આજે મજા જ આવવાની છે એવું લાગે છે મને. અમુક અહીંયા મારા બસમાં ફ્રેન્ડ પણ છે, પણ મેં બીજી સીટે બેસેલો છું એટલે મારો ફ્રેન્ડનો વીડિયો નથી. હવે મેં સ્કૂલમાં પહોંચી ગયેલો છું અને આ મારા ફ્રેન્ડ અને ફોલોવર મળી ગયેલા છે. અહીંયા મને પૂછ્યું કે મેં તારો ડેલી વ્લોગ જોઉં યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર અને તને ફોલો પણ કરેલો છે. મેં કીધું હા, મને સપોર્ટ કરજો એવું મેં કીધું એમને. આ છે મારી સ્કૂલ. પછી મેં સ્કૂલમાં દફતર મૂકવા જવા લાગ્યો, મારી સ્કૂલની ક્લાસરૂમની અંદર દફતર મૂકવા. દફતર મૂકવા જવા લાગી. પછી આ સ્કૂલને એક બે ક્લિપ ફરી ઉતાર નાખું કરીને એ ક્લિપ ઉતારવા લાગ્યો. અને હજુ મારા ફ્રેન્ડ સ્કૂલમાં હજુ આવેલા નથી, કેમ કે મેં 9 વાગે આવેલો છું અને મારા ફ્રેન્ડ આવશે 10, 10, 9, 9:30 એવી મિનિટે આવશે મારા ફ્રેન્ડ સ્કૂલમાં. મેં થોડો વહેલા આવી ગયેલો છું. અને આ છે મારો ક્લાસમેટ આશીષ. આશીષ છે મારો ક્લાસમેટ. આસુ 4X my classmate. પછી ક્લાસરૂમમાં આવી ગયેલો છું મેં અને આશીષ શર્મા એવા લાગ્યો. ફેસ નથી બતાવતો, પહેલાં બતાવેલો, હમણાં નથી બતાવતો. આશીષ ક્લાસમેટ, આશીષ ક્લાસમેટ ફેસ નથી બતાવતો અને સાજન પણ ફેસ નથી બતાવતો મારો ફ્રેન્ડ. અને અમુક મારા ફ્રેન્ડ ફેસ નથી બતાવતા અને વ્લોગમાં નહીં લેવાય એવું બોલે છે. અને આ છે મંગરુ અને રાહુલ અને અમિત માય બેન્ચમેન અને હું છું. અને ક્લાસમાં આવી ગયેલો છું, દફતર મૂકી દીધેલું છે મેં ક્લાસરૂમની અંદર. અને આ રાહુલ આવે છે, હમણાં આવ્યો રાહુલ. થોડા થોડા વિદ્યાર્થીઓ આવેલા છે, હજુ આવવાના બાકી છે.
અને 10:41 થઈ ગયેલી છે. હમણાં જ આવશે. આગળની બેન્ચ તે ખાલી જ છે, હમણાં જ વિદ્યાર્થી આવશે, સ્ટુડન્ટ, my classmate अभी आएंगे. આ છે મારું ક્લાસ રૂમ, 10 ક્લાસ એ. ये है KR करू, बस अविनाश है। ये अभी नाश्ता कर रहे हैं अविनाश और ये लोग, और मैं भी नाश्ता करने के लिए ऑर्डर दे दिया है समोसे, मैं भी समोसे का ऑर्डर दे दिया है। ये राहुल भाई ऑर्डर दे दिया है और ये KR लोग क्या खा रहा है, वो खा रहा है। और ये समोसा है, मैं खा के आया था इसलिए इतना ही समोसा खाता है।
અને ઉતારે રાખ. કામ ઉતરી જાઓ.
अभी हम समोसा खा रहे हैं राहुल भाई और मैं, और मिलते हैं ऐसे ही बंद कर दो। गाइस, हम अभी नाश्ता कर चुके हैं और अभी हम घर से खा के आए, इसलिए हमने 10-10 के समोसे खाए हैं। और हम अभी जा रहे हैं हमारे क्लासरूम में। ये है राहुल भाई। और अभी व्लॉग थोड़ा सा ज़्यादा 20-20 मिनट, 20-30 मिनट का होगा। और मिलते हैं ऐसे ही न्यू ब्लॉग में। अभी रूम में जाके मिलते हैं। और બ્લોગ તો મારા ક્લાસમાં મને શું આ હાલત થવાની મને ખબર જ ન હતી. અને બધા ક્લાસમેટને એક એક સરે લાકડી મૂકી અને કોઈ બાકી નહીં રહ્યું, કેમ કે દાખલા ગણ્યા ન હતા, પણ મેં પણ નથી ગણ્યા હતા. અને બધાને જ, મારી છોકરીઓને પણ, છોકરાઓને પણ, બધાને, ઓલ ક્લાસમેટ. પછી મેં એક ક્લિપ લીધી બ્લોગની અને પછી મેં ઇલેક્ટ્રોનિકનું ભણવા માટે ઉપર ચડી ગયો. આ છે મારા ફ્રેન્ડ. ઇલેક્ટ્રોનિકનું ભણવા માટે ઉપર ચડી ગયેલો છું અને હું છેલ્લે બેસેલો છું અને ફોન પકડાઈ ગયો તો સમજી જવાનું, પછી ગયો. અને પછી મેં ઘર જવા માટે નીકળી જાઉં છું. મારું એસબીઆઈમાં કામ છે એટલે મેં ઘર જવા માટે નીકળી ગયેલો છું. એસબીઆઈમાં કામ છે મારું, 1000 રૂપિયા ઉપાડવાના છે એટલે મેં એસબીઆઈમાં નીકળી ગયેલો છું. મેં અને રાહુલ એ તો એસબીઆઈમાં જાય કે ના જાય, પણ મારું કામ છે એટલે સરની જોડે રજા માંગીને મેં નીકળી ગયેલો છું એસબીઆઈમાં. રંગપુર છે મારું ખાતું, State Bank of India, Rangpur, SBI 00793. આ રંગપુરમાં ખાતું છે મારું અને મેં એસબીઆઈમાં જવા માટે નીકળી ગયેલો છું. આ જ છે મારા મિત્ર, પણ આજે આ સ્કૂલ નથી ગયા. આખો દિવસ ડેપોમાં બેસવા કે અને સાંજે 5 વાગે ઘરે જવા કે, એટલે ઘરનાને કંઈ ખબર જ ન પડે કે આ ભણવા ગયા કે ક્યાં ગયા. પછી મેં બસની રાહ જોઉં છું અને બસ પણ મુકાઈ જાય છે, ફેરકવા બસ મુકાઈ જાય છે અને તમને બસ બતાવું.
અને ઘણા બધા મારા આ છે રેડ બસ ફેરકું અને ઘણા બધા આદિવાસીઓ છે, એ મજૂરી જાય છે, એમને ખબર નથી કે પ્લેટફોર્મ નંબર ચેન્જ થઈ ગયા. અમુક પહેલાંના પ્લેટફોર્મ પર એમનું બધું સામાન મૂકે છે, અમુકને ખબર નથી. હવે પ્લેટફોર્મ નંબર ચેન્જ થઈ ગયેલા છે 8.
बस में आ गया हूँ और कहाँ बैठूँ कहाँ नहीं, वो कंफ्यूज हो गया हूँ, कंफ्यूज। मैं अकेला ही हूँ बस में और कम कहाँ बैठूँ कहाँ नहीं। और अभी तो कहाँ बैठना, मुझे जहाँ मन करे वहाँ बैठूँगा। और अभी कंफ्यूज हो गया हूँ, घर जाने के लिए स्कूल से आया हूँ। और अभी ये छोटा टुकड़ा देखो। और अभी मिलते हैं। फाइनली मुझे यहाँ पे बैठना पसंद आ गया और मैं यहाँ पे बैठ गया हूँ। इमरजेंसी डोर के पास में बैठ गया हूँ मैं। और मिलते हैं, अभी मैं घर जा रहा हूँ और मिलते हैं घर। मैं स्कूल से क्यों आया और क्यों 2 बजे स्कूल से 3 बजे घर आया और वो पूरा बताता हूँ आपको। मैं आज आया था SBI में, काम था थोड़ा, स्कूल की फ़ी भरनी थी, इसलिए बोर्ड का एग्ज़ाम का फॉर्म भरने था। फॉर्म भरने के लिए मैंने 1000 रुपीज़ SBI में से निकाले हैं, इसलिए मैं आज 2 बजे स्कूल से टीचर को बोला SBI में जाने के लिए, उसने रजा दी और मैं आया SBI में और पैसे निकाल लिए हैं। और कल मुझे 600 रुपये जमा करवाने हैं स्कूल में। और मिलते हैं ऐसे ही न्यू ब्लॉग में। और ब्लॉग अच्छा लगा तो फॉलो कर लेना। बाय।